નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ભારતની અંદર મિત્રો ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. હાલ મિત્રો આ મેઘ સવારી મિત્રો બંગાળની ખાડી સુધી પહોંચી ગઈ છે અને 2થી 3 દિવસની અંદર જ આ મેઘ સવારી છે ગુજરાત સુધી પહોંચી જશે અને ગુજરાતની અંદર મિત્રો ગરમીમાંથી રાહત મળશે, ખેડૂતોને વાવણી લાયક સારો વરસાદ થશે અને ખાસ કરીને નદી નાળાની અંદર છલકાઈ જાય એટલે કે ખેતરોની અંદરથી પાણી વહેતા થાય, નદીઓ ચાલુ થઈ જાય એવા વરસાદને લઈને મિત્રો મોટી આગાહી સામે આવી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો સિસ્ટમ છે જોરદાર. આ સિસ્ટમ મિત્રો નાની હુની નથી. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ ઠેક અહીંયાથી ચાલુ કરીને છેક મિત્રો ઓસ્ટ્રેલિયા ખંડ સુધી વિસ્તારેલી છે, એટલે કે ઇન્ડોનેશિયા સુધી છે. એટલે કે સતત આ સિસ્ટમ છે 10 દિવસ છે એ પોતાની રમઝટ બોલાવવાની છે, જેની અંદર જોવા જઈએ તો ગુજરાત સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અતિમાં અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે છે. બાકી સાર્વત્રિક સારો વાવણી લાયક વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય કચ્છની અંદર 50% જેવા વિસ્તારોની અંદર ભારે વરસાદ, બાકી સાર્વત્રિક હળવો વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આજે વાતાવરણ કેવું રહેશે. મેઘ સવારી છે હાલ મિત્રો નીકળી ચૂકી છે, ટૂંક સમયની અંદર જ તે દસ્તક દેવાની છે. તો કઈ તારીખથી મિત્રો વરસાદની શરૂઆત થશે, કઈ તારીખોની અંદર અતિમાં અતિ ભારે વરસાદ પડશે, કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ આપણે મિત્રો વાત કરીએ આજના દિવસની. હાલ મિત્રો કોઈ એવી મજબૂત સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો વરસાદની આપણે નહિવત આગાહી કરી શકાય. એટલે કે હાલ મિત્રો જોવા જઈએ તો નહિવત છે. આપેલા મિત્રો વરસાદ હતો જે મિત્રો 3થી 4 તારીખ વધીને 5 તારીખ સુધી હતી. બાકી અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને કોઈ આગાહી નથી. સવારની અંદર મિત્રો ખાસ કરીને ચોક્કસથી મોડી રાત્રે ઘારિયા વાદળો જોવા મળી શકે છે, જે મિત્રો વરસાદને ખેંચી લાવતા હોય છે. બપોર પછી વાત કરવામાં આવે તો ક્યાંક મિત્રો ઉત્તર ગુજરાત છે કે મધ્ય ગુજરાત છે કે દક્ષિણ ગુજરાતના જંગલ એરિયો છે, એના 3થી 4 તાલુકામાં ક્યાંક આજે મિત્રો વરસાદ પડે તેવી શક્યતા છે. બાકી વરસાદને લઈને કોઈ મોટી શક્યતા નથી. આપણે શરૂઆતમાં જ જોયું કે મેઘ સવારી હજુ હાલી આવે છે અને આ મેઘ સવારી છે ખાસ કરીને મધ્ય ભારત સુધી છે એ આજના દિવસે મિત્રો પૂગી જશે. અને આવતીકાલની જો વાત કરવામાં આવે તો ધીમે ધીમે ગુજરાતની અંદર હજુ પણ મિત્રો અકળામણ જોવા મળશે. મુંબઈની અંદર આ સિસ્ટમને કારણે 12 તારીખથી મિત્રો જોરદાર વરસાદ ચાલુ થશે અને જે ચોમાસાની ધરી મિત્રો અટકેલી હતી આ ધરી છે ફરી એક વખત એક્ટિવ થશે. અને વાત કરીએ 13 તારીખથી તો 13 તારીખથી ખૂબ જ ઘાટા વાદળો અને બપોર પછી મિત્રો વરસાદની ધીમે ધીમે શરૂઆત થઈ જશે. અહીંયા તમે જોઈ શકો જેટલા સવારમાં વહેલી સવારે અકળામણ એટલા જ મિત્રો ઘાટા વાદળા અને બપોર પછી મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 10થી લઈને 15 તાલુકાની અંદર 13 તારીખે વરસાદની શરૂઆત થઈ જશે. ધીમે ધીમે આની અંદર વધારો થશે. 14 તારીખની વાત કરીએ તો 14 તારીખે અહીંયા તમે જોઈ શકો છો, તમે જાતે જ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર લગભગ 30થી 40 તાલુકાની અંદર, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, આ સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો 14 તારીખથી વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ જશે. ગુજરાતની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડશે, એટલે કે 14 તારીખથી ચોમાસું બેસી જશે. 15 તારીખે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે ઘણા ખરા વિસ્તારમાં જોવા મળી શકે છે. જો કે મૃગશીર્ષ નક્ષત્ર ચાલી રહ્યું છે, આ નક્ષત્રનું વાહન શિયાળ છે અને શિયાળને કારણે જોવા જઈએ તો પવનનું જોર છે એ વધારે રહેવાનું છે. પવનનું જોર વધારે રહેવાને કારણે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. એટલે કે આ જે સિસ્ટમ છે એ મોટા ભાગનો વિસ્તાર લેશે, પરંતુ વાવણી લાયક વરસાદ પડશે. અતિ ભારેથી લઈને અતિ બળે જળબંબાકાર થાય એવી સ્થિતિ ખૂબ જ ઓછી છે, કારણ કે વાદળું છે કોઈ એક જગ્યાએ ટકશે નહીં, પરંતુ ઝડપથી વહી જાય. પરંતુ પવનનું જોર પણ એટલું જ રહેવાનું છે જોરદાર, જેને લઈને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 17 તારીખે અમુક વિસ્તારમાં સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે આ વિસ્તારમાં વાવાઝોડા સાથે ખાબકી શકે છે. આ સિવાય 18 તારીખે પણ તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે. એટલે કે આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ જોવા મળશે. એટલે કે આ વિસ્તારમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડશે. કચ્છમાં પણ સારો વરસાદ પડશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કન્ટિન્યુ ધમાકેદાર વરસાદ જોવા મળી શકે છે અને એની શરૂઆત થઈ જશે 14 તારીખથી. તો જે ખેડૂત મિત્રોએ ખાતર પાણી આ તે વાવવાનું હોય, કોરાની અંદર કપાસિયા કરવાના હોય તો આ ખાસ કરીને મહેરબાની કરીને વરસાદનો સારામાં સારો રાઉન્ડ આવી રહ્યો છે તો જરૂરથી મિત્રો વાવેતર કરી જવું જોઈએ. અને 19 તારીખે અને 20 તારીખે થોડીક મિત્રો ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વરાપ મળી શકે છે, કારણ કે બંગાળની ખાડીમાંથી આ બીજું સાયક્લોન તમે જોઈ શકો છો, આ બીજું સાયક્લોન આવી રહ્યું છે બંગાળની ખાડીમાંથી અને તે મિત્રો અહીંયા તમે જોઈ શકો 22 તારીખ સુધીની અંદર પહોંચી જશે. સાથે સાથે અરબી સમુદ્રમાંથી પણ આ સાયક્લોનને સપોર્ટ મળી રહ્યો છે, એટલે કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે. તો અહીં તમે 24 તારીખ સુધીનો મેપ જોઈશો. ત્યારબાદ મિત્રો કોઈ સિસ્ટમ એક્ટિવ નથી તો ફરી એક વખત વરસાદનો 24 તારીખ પછી વિરામ જોવા મળશે. પરંતુ આપણે જોયું કે 13 તારીખથી લઈને 14 તારીખથી લઈને કન્ટિન્યુ 24 તારીખ સુધી મિત્રો વરસાદની ધમાકેદાર એન્ટ્રી થશે અને 11 તારીખ 11 દિવસની અંદર જોવા જઈએ તો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર વાવણી થઈ જશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર લગભગ 100% વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં પણ 100% વિસ્તારમાં, મધ્ય ગુજરાતની અંદર 50% જેવા ભાગોની, સોરી 70થી 75% જેવા ભાગોની અંદર, ઉત્તર ગુજરાતમાં પણ 70થી લઈને 80% ભાગોમાં, કચ્છની અંદર જોવા જઈએ તો 50%થી લઈને 60% જેવા ભાગોની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ જોવા મળશે. ડેમોની અંદર નવા નીર આવશે, નદીઓની અંદર નવા નીર આવશે અને ખાસ કરીને આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવતી હોવાને કારણે મધ્ય ગુજરાતની જે મોટી નદીઓ છે, મહી, તાપી, નર્મદા, આ નદીઓની અંદર પણ ભારે પૂર આવશે. એટલે કે આપણા જે બંધ છે, જે આપણી જીવાદોરી સમાન સરદાર સરોવર બંધ છે, આ ડેમની અંદર પણ મોટા ભાગના પ્રમાણની અંદર પાણીનો જથ્થો આવશે, જે પીવાની અને ખેતીલાયક પાણી માટેની સમસ્યા દૂર કરશે. તો ખેડૂતોને ખાસ કરીને નમ્ર વિનંતી છે, વરસાદનો મોટો અને સારો રાઉન્ડ આવી રહ્યો છે તે પહેલાં મિત્રો હજુ પણ 3 દિવસ છે, તો ખેતી હજુ પણ મિત્રો તૈયાર કરવાની હોય, ખેતરના શેઢા પાળા કે બાંધવાનું હોય તો બાંધી લેજો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ધમાકેદાર વરસાદ છે જોવા મળવાનો છે, જેમાં અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ છે, આ જે જિલ્લા છે, ગીર સોમનાથ જિલ્લા છે, આ જિલ્લાની અંદર કન્ટિન્યુ મિત્રો 11 દિવસમાંથી 7થી 8 દિવસ છે આ વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે, જેને લઈને પછી વાવણીનો ટાઈમ પણ ન મળે એવી શક્યતા પણ જોવા મળી રહી છે. છતાં પણ મિત્રો કંઈ પણ ફેરફાર હશે તો પડે પડની અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આપતા રહેશું. તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ કરીને ખેડૂતોના ગ્રુપમાં આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.